બિલીમોરા બીલીમોરા નગરપાલિકામાં પૂર્વ કારોબારી અધ્યક્ષ અને હાલના શાસક પક્ષના નેતા હરીશ ઓડ ગેરનીતિ મામલે વિવાદમાં આવ્યા છે. નગરસેવક હરીશ ઓડ સત્તાનો દુરુપયોગ કરી ગેરનીતિ આચરતા પ્રાદેશિક કમિશનરને મહેસૂલ વિભાગની રકમ ભરવા માટે આદેશ કર્યો છે. તો પૂર્વ કારોબારી ચેરમેન હરીશ ઓડે વાણિજ્ય હેતુ માટે કરેલી પોતાની માલિકીની આ કરણીને સત્તાનો દુરુપયોગ કરી ગેરકાયદેસર હેતુ ફરી નગરપાલિકાને નુકસાન પહોંચાડ્યું હતું. સાથે જ નગરપાલિકાના ચીફ ઓફિસર સહિતના પક્ષના સભ્યોને ગેરમાર્ગે દોરી સત્તાનો દુરુપયોગ કરતા પાલિકાને રૂપિયા એક પોઈન્ટ એકોતેર લાખનું નુકસાન કરાવ્યું હતું.
અને તેમને જે નોટિસ ફટકારવામાં આવી છે તેના દિન સાત અનુસાર આજના દિવસે તે પૂર્ણ થાય છે. તે અંગે અમે લોકો તેમનો કોઈ લેખિત પુરાવો કે ખુલાસો આજ સુધી તેમણે આપ્યો નથી અને તે અંગે અમે તેમને ફરીથી એક વખત નોટિસ મોકલીશું તથા મારા સિનિયર રેવન્યુ ઓફિસર સાથે મેં મુલાકાત ગોઠવી છે અને આગળ વહેલી તકે કેવી રીતે જમીન મહેસૂલ અંગેથી તે ભરપાઈ થઈ શકે તે અંગેનું માર્ગદર્શન મેં મેળવ્યું છે અને તે અનુસાર કાર્યવાહી આગળ કરવામાં આવશે.